બોરડા પંથકમાં નેવાધાર વરસાદ. ચોમાસાના પ્રારંભનો પ્રથમ વરસાદ નેવાધાર વરસાદ પડતા ખેડૂતોએ ખુશી વ્યક્ત કરી. બોરડા અને આસપાસ ગામડાઓમાં આજે નેવાધાર વરસાદ પડતા ખેડૂતોએ ખુશી વ્યક્ત કરી. શેરીઓમાં પાણી ચાલવા લાગતા બાળકો વરસાદના પાણીમાં નહાવાની મજા માણી હતી. આજે સવારે ભારે ગરમીના ઉકળાટ બાદ થોડીવાર ધોધમાર વરસાદ બાદ નેવાધાર વરસતા ખેડૂતોએ વાવણી લાયક વરસાદ પડ્યાનું જણાવેલ. ખેડૂતોએ વાવણીની તૈયારીઓ ચાલુ કરી રહ્યા હતા. સવારે ભારે ઉકળાટ બાદ 10થી 11 બાદ નેવાધાર વરસાદ પડી રહ્યાનું સ્થાનિક લોકોએ જણાવેલ. વરસાદ ચાલુ થતાં જ વીજળી ગુલ થઈ ગયાનું સ્થાનિક લોકોએ જણાવેલ. મોડી રાત્રિએ પણ માત્ર ઝરમર વરસાદ પડતા રાત્રિએ પણ પાવર જતા રહેતા લોકો પરેશાન થયાનું જણાવેલ. બોરડા સહિત આસપાસ ગામડાઓમાં પણ નેવાધાર વરસાદ પડ્યાના અહેવાલ. ખેડૂતો, વેપારીઓ ખુશખુશાલ જણાતા હતા. પ્લાસ્ટિકના વેપારીઓને ત્યાં કાગળ, તાડપત્રી, છત્રી, રેઇનકોટ સહિતના ગ્રાહકોનો તડાકો પડ્યો હતો. રિપોર્ટ કમલેશ ઢાપા.
હા, દઉં.